ભાઈ જય મા મમ્મા. આપણી સવાર થઈ ગઈ ને આપણી ગાડી રાતે દુલિયા ખાલી થઈ ગઈ હતી. હવે જોઈએ ક્યાંનો ઓર્ડર મળે. આપણા કરશનભાઈ જો આરામ કરે, નાહી ધોઈ ફ્રેશ થઈને. આપણો આજે મૂડ નથી નાય, કાલે નાહ્યા હતા એટલે આપણે આજે નથી નાહવું. જોઈએ હજી તડકો થોડોક બરોબર થાય તો પછી નાહી લેવાનું. તો ભાઈ આપણે ધુલિયાથી પહેલાં આપણે સોમનાથ હોટલ આવે છે ટ્રાન્સપોર્ટને, જે આપણે ત્યાં ઊભા છીએ. હાલો બપોરનો ટાઈમ થઈ ગયો છે, જમી લઈએ. અને કાકા આપણને કહેતા હતા કે ભાઈ તમારો વિડીયા મામા જોયા છે બહુ. ભાઈ ભાઈ કાકા આપણા સબસ્ક્રાઈબર નીકળ્યા કે મામા તમારા વિડીયા જોઈએ છીએ. જુઓ ચાય બનાવે છે કાકા. કાકા હાલો જમી લઈએ હવે.
હા, જમી લે તમે.
જમી લઈએ ને?
હા, જમી લે. જમવાનું તૈયાર થઈ ગયું, બપોર થઈ ગયો.
બપોર થઈ ગયા ભાઈ, આપણે જમવા બેસી ગયા છીએ. હા કરશનભાઈ, ભૂખ લાગી છે ને? ભૂખ લાગી છે. પહેલો પેટની પૂજા કા પેટની પૂજા કરી લઈએ, પછી કાંક માથું કામ કરે કા. ખાવાનું પેલું. જો ભાઈ છાશ જોવો ભાઈ, માખણ પડ્યો છે ઉપર જોવો. તો ભાઈ આપણે મહુવાની ડુંગળી ભરવા જઈએ છીએ મહુવા. ભાઈ ગાડી ચાલુ કરી નાખી છે, પ્રેશર બનાવીએ છીએ ભાઈ. ભાઈ હોરન વગાડે સબસ્ક્રાઈબર ભાઈ છે. જો ભાઈ કે મામા વિડીયો ઉતારો, મારો વિડીયો ઉતારો, વિડીયો ઉતારો, વિડીયો ઉતારો. ભાઈ ગાડી લઈ રહ્યો ભાઈ. ચાય પીઓ હોય કે હા જા
વીડિયો બનાવે, વીડિયો.
વીડિયો બનાવો ભાઈ. મનના મોજીલા માણસો છીએ ભાઈ અમે. ભાઈ આપણે ધીમે ધીમે હાલે જઈએ છીએ. સાકરીથી ગાડી લોડ કરવાની છે. તો ભાઈ હવે આપણે છે સાકરી વીસ ખન કિલોમીટર છે, આપણે ત્યાંથી લોડ કરવાની છે ડુંગળી મહુવા ભાઈ. હા લાલ પરી જાય ભાઈ મહારાષ્ટ્રની. ભાઈ ડેમ કેટલો ભરાઈ ગયો છે પાણીથી હો ભાઈ. જો ભાઈ વરસાદ જેવો માહોલ થઈ ગયો છે, વરસાદ હમણાં જ આવે આવે એવો થઈ ગયો. સાકરી આપણે પહોંચી આવ્યા છે, ગામ અંદર જઈએ છીએ ભાઈ. પવન લાગવા માંડ્યો છે ફૂલ ભાઈ.
ઓ ભાઈ, પવનની મોજ. ભાઈ, વરસાદ ચાલુ થઈ ગયો છે ને આપણે ધીમે ધારે હાલે જાય છે. રસ્તો છે થોડો ખરાબ. જો ભાઈ, ભાઈ વરસાદ ચાલુ થઈ ગયો હો ભાઈ. તો ભાઈ ફાઇનલી આપણે ગાડી લોડ કરવા આવી ગયા છીએ ને વરસાદ થઈ ગયો છે ચાલુ. જો આ ડુંગળીના ઢગલા પડ્યા છે, કોઈ પૂછા નથી કરતો ભાઈ. મોકલાવી દઉં વીસ પચીસ કિલો. તો ભાઈ ફાઇનલ આપણી ગાડી લોડ થઈ ગઈ છે ને હવે અહીંયાથી નીકળશું, કાંટો બાંટો કરાવીએ. એનાથી પહેલાં કાંટો કરાયો હતો એટલે આઠસો કિલો માલ ઘટ્યો હતો, એટલે આપણે હવે આઠસો કિલા નખાવીને હવે જશું. ભાઈ કરશનભાઈ ઉપર ચડી ગયા છે, નાળા બાંધીએ ઢાલપત્રીને. ભાઈ હેરાન થાય, જો કેવો આગળ નાખો પૂછા કરે ભાઈ. તો ભાઈ આપણે રાતના બે વાગ્યા છીએ, સોનગઢથી પહેલાં કાઠિયાવાડી હોટલ આવે છે ત્યાં આપણે ઊભા જ છીએ અને આપણે આજે વિચાર કરીએ છીએ કે આપણે જહાજમાં ચડાવી છે. જોઈએ હવે, આજે એમ ફાઇનલ નથી, તમે કોમેન્ટમાં સવારના કહેજો જહાજમાં ચડાવીએ કે એમ હાંકીને જઈએ. શું કે અત્યારે વરસાદનું વાતાવરણ છે એટલે એમ થાય કે દરિયામાં ન જવો સારો, સમજે? ક્યારે વાવાઝોડું આવે, અંબાલાલ ક્યારે આગાહી આપી દે કે ભાઈ આજે વાવાઝોડું આવનારું છે, એના કરતાં રોડે પણ નવ્વાણું ટકા એમ થાય છે કે જહાજમાં ચડાવીએ. જોઈએ હવે સવાર થાય. અત્યારે સુવો તો સમાધિ ને ઉઠો તો ઉપાધિ. અત્યારે સૂઈ જઈએ છીએ.